સમાચાર આવી રહ્યા છે બાયડના જૂની વાસણીના ગ્રામજનોએ કલેકટરને આવેદનપત્ર આપ્યું જૂની વાસણીથી માથા સૂર્યા જવાનો માર્ગ અધૂરો રહેતા રજૂઆત કરાઈ માજુમ નદી પર બ્રિજ તેમજ રોડની કામગીરી અધૂરી રહેતા હાલાકી છેલ્લા એક વર્ષથી અઘમ્ય કારણોસર કામગીરી અટવાઈ છે માર્ગની કામગીરી ઝડપી કાર્યરત કરવા જિલ્લા કલેકટરની રજૂઆત કરાઈ માંગણી નહીં સંતોષાય તો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્યારી છે અરવલ્લી જિલ્લાના બાર તાલુકાના વાસણી ગામથી માથા સુરિયા જતાં રોડનું કામ મંજૂર બે હજાર ત્રેવીસમાં થયેલું પરંતુ હજુ કોઈ કાર્યવાહી થયેલ નથી અને કામ વારંવાર અધિકારીઓને રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્ય આગળ થતું નથી સોરેકે ડીડીઓ સાહેબની આગળ રજૂઆત કરેલી પણ એ કાર્ય હજુ કોઈ આગળ ચાલતું નથી અને કામ એ થોડું કરી અને ગોકર ગાયની ગતિએ આ કામ ક્યારે પૂરું થશે એવી સરકાર પાસે અમે અપેક્ષા રાખવા માટે આવેલા છીએ અને ઉગ્ર આંદોલન આગળ થાય એવી અમારી ના કરવું પડે એના માટે અમે આ સરકાર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ જૂની વાસણીથી સુલિયા જે બંને રેવન્યુ વિલેજ છે અને બંનેને જોડતો પાકો રસ્તો અત્યાર સુધી બનેલો નથી સરકારશ્રીએ બે હજાર ત્રેવીસમાં આ રોડની મંજૂરી આપી અને એપ્રિલ બે હજાર ચોવીસમાં આ કામ પૂર્ણ કરવાનું હતું તેમ છતાં આજે સ્થળ ઉપર એકદમ પોર કામગીરી કરી અને ડીપનો માત્ર પાયો જ ખોદેલો છે અને ડામરનું કામ પણ બિલકુલ અધૂરું છે ડામરમાં પથ્થરને ઉખળી અને હાલ ખેતી કામ માટે બળદ અથવા ટ્રેક્ટર લઈ જવામાં ખૂબ મુશ્કેલી પડે છે નદીમાં ડાયવર્ઝન આપેલું નથી અને તેના કારણે ખૂબ પારાવાર મુશ્કેલીઓ ખેડૂતને અત્યારે પડી રહી છે સોળ એક બે હજાર પચીસના રોજ ડીડીઓ સાહેબની સમક્ષ અમે આ બાબતે સરસ રજૂઆત કરેલી એ વાતને આજે ઢીમૈના વીતી ગયા તેમ છતાં સ્થળ ઉપર કોઈ પણ જાતની કામગીરી થયેલ નથી છેવટે કંટાળી અને આજે કલેક્ટર સાહેબશ્રીની સમક્ષ અમારી અરજી આપવા અને અમે ઉપસ્થિત થયેલા છીએ જો સત્વરે આ બાબતે કામ નહીં થાય બે ચોમાસા તો વીતી ગયા અને ત્રીજું ચોમાસું તૈયાર છે અને એટલી મુશ્કેલી પડે છે કે જો કામ શરૂ નહીં થાય તો આવનાર દિવસોમાં ગોંધી ચિંત્યા માર્ગે અમે ઉગ્ર આંદોલન કરીશું અને અમે એ બાબતે સીએમ પોર્ટલ ઉપર પણ ફરિયાદ કરેલ છે તેમ છતાં હજુ સુધી કોઈ જ રિઝલ્ટ મળતું નથી તો આ બાબતે અમારે કોને મળવું એ એક પ્રશ્ન ગામજનોને ઊભો થયો છે